આજે સિહોરના પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. વિદ્યા મંજરી વિદ્યાલય સંસ્કૃતિ સ્કૂલ વોરા દ્વારા વોકળ પૂરી દઈને કુદરતી પાણીના વહેણને રોકી દબાણ કરવા બાબત અને ધ્વનિ પ્રદૂષણ કરી સોસાયટીના રહીશોને ખલેલ પહોંચાડવા બાબત તથા રહેણાંકી વિસ્તાર હોય હોસ્ટેલ કે ક્લાસરૂમ વધારવા સંબંધે કોઈ પણ પ્રકારે મંજૂરી સામે સોસાયટીના વાંધા બાબત આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે સિહોરના અલકાપુરી વિસ્તારમાં વિદ્યા મંજરી સંસ્કૃતિ વિદ્યાલયના નામે એક પ્રાઇવેટ સ્કૂલ પણ આવેલી છે. આ સ્કૂલના પાછળના ભાગે ગૌતમી નદીનું વોકળું આવેલું છે અને ત્યારબાદ જગદીશ્વરાનંદ નગર સોસાયટી તથા સ્વસ્તિક સોસાયટી આવેલી છે. સંસ્કૃતિ સ્કૂલ અને જગદીશ્વરાનંદ નગર સોસાયટી વચ્ચે કુદરતી વરસાદી પાણીનું વહેણનું વોકળું આવેલું છે, જેમાં વરસાદી પાણીનો નિકાલ થાય છે તેમજ આસપાસ આવેલ સોસાયટીના ગટરના પાણીનો નિકાલ થાય છે. તાજેતરમાં સ્કૂલ દ્વારા આ વોકળામાં માટી વગેરે નાખીને કુદરતી વહેણ પૂરી દઈ વહેણને રોકવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને સરકારી જમીન ઉપર દબાણ કરી રહ્યા હોવાનું પણ જણાઈ રહ્યું છે. તો આ સંબંધે અમે સોસાયટીના રહીશો આપ સાહેબશ્રીને નીચે મુજબની રજૂઆત કરી રહ્યા છીએ. સદર હું વોકળાના પુરાણ કરવાથી વરસાદી પાણી રોકાવાથી પાણી રહેણાંકી વિસ્તારોમાં પ્રવેશ જવાને કારણે લોકોના જાનમાલને નુકસાન થવાની પૂરી સંભાવના છે તથા આસપાસની સોસાયટીની ગટરના પાણીના નિકાલ આ વોકળામાં હોય તે અટકાવને લઈને ગંદુ પાણી એકત્ર થવાથી મચ્છર, દુર્ગંધ તથા રોગચાળો ફેલાવાની પૂરેપૂરી શક્યતાઓ છે, જેની ગંભીર અસર સોસાયટીના રહેવાસીઓ ઉપર થાય તેમ છે. આ સદરહુ દબાણની કાર્યવાહીને લઈને કુદરતી વહેણનો અટકાવ, ગંદકી એકત્ર થવી તથા સરકારશ્રીની નદી નાળાની જમીન હડપ કરવાનો સદરહુ શાળાનો હેતુ પૂર્ણ થાય તે સબબ છે. આ સબબ સંસ્કૃતિ સ્કૂલ દ્વારા વોકળાનો પૂરવાની કાર્યવાહી કરી દબાણ કરવાની પ્રવૃત્તિ તાત્કાલિક ધોરણે અટકાવવા સિહોરના પ્રાંત સાહેબને રજૂઆત કરવામાં આવી હતી.
જગદીશરાય નગરની બાજુમાં અલકાપુરીમાં વિદ્યા મંદિર, એટલે જે જૂનું નામ સંસ્કૃતિ સ્કૂલ છે, તે સ્કૂલ વાળા મેનેજમેન્ટે અમારી સોસાયટીમાં એક રહેણાંકી પ્લોટ લીધેલો છે. એ રહેણાંકી પ્લોટ અને સ્કૂલની વચ્ચે એક કુદરતી વહેણ આવેલું છે, જે સ્વસ્તિક સોસાયટી, ગોપાલનગર અને અમારી જગદીશરાય સોસાયટીનું પાણી ત્યાં સોસાયટીમાં એ વહેણમાં થઈ અને ગૌતમી નદીમાં ભળે છે. એટલે આ મેનેજમેન્ટ દ્વારા આ સ્કૂલ આખું પાણી કુદરતી વહેણ જે છે એને બંધ કરી અને ત્યાં આખું પ્લોટની સાથે ભેળવવા માગે છે.